રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વોર્ડ નંબર નવ અને મંડાણવાડી વિસ્તારમાં ઘણા વર્ષોથી પીવાના પાણી દૂષિત આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ધોરાજી નગરપાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા તાલુકાના ઘણા વિસ્તારોમાં વર્ષોથી પીવાનું વિતરણ અને દૂષિત પાણી સમસ્યાઓથી અનેક વિસ્તારોમાં ફરિયાદ જોવા મળી આવેલ છે. નગરપાલિકા તંત્રને અનેક ફરિયાદ જોવા મળેલ છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારે વાત કરીએ ધોરાજી તાલુકાના વોર્ડ નંબર નવ અને મંડાણવાડી શેરીમાં ઘણા વર્ષોથી દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું છે અને મન ફાવે અને ધનધડા વગરનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પીવાલાયક પાણી આવતું ન હોવાને લઈને ભર ઉનાળામાં પીવા માટે બહારથી રૂપિયા આપીને પાણી મંગાવવાનો વારો આવ્યો છે. તો નગરપાલિકા તંત્રને અનેક વખત આ મામલે રજૂઆત કરાઈ પણ કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળી આવ્યો હતો. ત્યારે તાલુકાના વોર્ડ નંબર નવ વિસ્તાર અને મંડાણવાડી શેરીની મહિલાઓ દ્વારા પાલિકા તંત્રને વહેલામાં વહેલી તકે પીવાનું પાણી વિતરણ કરવામાં આવે તેવા રોષ સાથે માંગ કરવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ જિજ્ઞાસાબેન ઉંધાડ.
બેન, કેટલા સમયથી આ દૂષિત પાણી આવે, કેવું પાણી આવે છે?
શરબત પાણી આવે સાહેબ, ત્રીસ વર્ષ થયા.
હાજી, જોઈ લ્યો તમે.
આ રહ્યું, જોઈ લ્યો તમે પાણી. આજ સારું આવે, કાલ સારું આવે એમ કઈ પાણી મેળતેડ વગરનું પાણી આવે, કાંઈ ટાઈમ જ નહીં.
ટાઈમ જ નહીં,
રાતે બે વાગે, ત્રણ વાગે, કાંઈ નક્કી જ નહીં પાણી. કાંઈ મોટર વગર તો પાણી જ નથી આવતું.
મોટર વગર તો આવે જ નહીં.
એ કે પાણીના વાલ નાખ દેવું, વાલ નાખ દેવું, તોય કોઈ વાલ ન નાખ્યા.
ડોરું પાણી બાળકોને પેટમાં દુખે.
ડોરું પાણી જ આવે છે.
કેટલા સમયથી આવે છે?
આ ત્રીસ વર્ષથી આવે છે ડોરું પાણી.
નગરપાલિકા રજૂઆત કરી હતી?
હા, કેટલે?
શું કીધું એ લોકોએ?
હા હા, કે અમે નગરપાલિકાએ જઈ આવ્યા આખું શેરી, તોય નથી આવતું તાજું પાણી.
લોલીપોપની ગોળી ખવડાવી દે.
હા.
તમારું નામ?
હા, મારું નામ સરલાબેન કણસાગરા. અમે ધોરાજી વિસ્તારમાંથી વોર્ડ નંબર નવમાંથી હું બોલું છું. અને અમારે પાણી પાણીના પ્રશ્ન વિશે કહેવાનું થાય છે કે પાણી અમારે સાતમે દિવસે પાણી આવે છે અને અવારનવાર ડોરું પાણી આવે. ક્યારેય પીવા લાયક તો પાણી આવ્યું જ નથી અને આવશે નહીં, અમને નથી લાગતું. અમારી તો આ જિંદગી વહી ગઈ, પણ હવે વાહેલી પેઢીનો તો વિચાર કરીએ કે બાળકોને આવું પાણી પીવા લાયક હોય તો દેવું કઈ રીતે? અને રોગચાળો એટલો થાય છે કે દવાખાને જાય તોય પણ એને ઝાડા અને કોલેરાનું કહી દે છે. અને ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ અવારનવાર પેટમાં દુખે પેટમાં દુખે બાળકો બોલે છે. તો પાણીના હિસાબે બાળકોને અમારે ક્યાંય બોટલો અમારે મગાવવી પડે છે અને ફિલ્ટરનું પાણી અને રાખીએ તો અવારનવાર એના ઓલા બાઉલ સાફ કરવા પડે છે
તમારે કેટલા સમયથી આવે છે?
અવારનવાર. આ આ એમ માનો ને, હું મારા લગ્ન તો ચોરાસીની સાલમાં થયા, મને ક્યારે એવું લાગ્યું જ નથી કે હું પાણી ચોખ્ખું પીઉં છું. અને શરબતનું પાણી હોય કે લીંબુ શરબત જેવું કે ડોરું પાણી જ આવે છે, ક્યારેય એવું નથી. ચોરાસીની સાલ ચાલીસ વર્ષથી આ પાણી આવે છે.
સુખભાઈ અંટાળા, વોર્ડ નંબર નવ. વોર્ડ નંબર નવના દરેક ઘરની અંદર પાણીની સમસ્યા બહુ છે ને આ પાણી કેટલા આ વર્ષો ત્યાં દૂષિત પાણી આવે ને એમાં આવી જાય તો હાવ રગડો પાણી આવ્યું હોય જે પીવા લાયક નથી. આ પાણી પીને બાળકોના પેટના દુખાવા ના તે નવા નવા રોગ નીકળે. અમારે દવાખાને જવું પડે, પાણી મગાવીને પીવું પડે. આવી સમસ્યા છે આ ધોરાજીના વોર્ડ નંબર નવમાં.
નગરપાલિકાએ ફરિયાદ કરી?
નગરપાલિકાએ ફરિયાદ કરી તો એમણે એમ કીધું કે આ પાણી ફોફળમાં ઓછું થઈ ગયું એટલે આ પાણી આવું જ આવવાનું છે અને ધીરે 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 ડોર બેસી જાય એટલે તાજું થઈ જાય. એટલે આનું નિવારણ કેદી કરવાનું? અમારે કરવાનું.
બીમારી કેટલી કેટલીક આવે છે?
અમારે આ કેટલીક આવે એ ખબર નથી પડતી અને અને કોઈ ફિલ્ટર પ્લાન્ટમાં પાણી ફિલ્ટર કરીને આપતા નથી.
ડોળું પાણી આવે તો કેવી ફરિયાદ થાય છે?
ડોર ઉપાડવું આવે તો જાજી ફરિયાદો થાય છે, પણ આ કોઈ તંત્ર ધ્યાન નથી આપતું.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.